રાજકોટ જીલ્લાના ઉપલેટા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ઉપલેટા શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે શરૂ થયો વરસાદ. મેરવદર, વરજંજરિયા, કોલકી, ડુમિયાણી, પાનોલીમાં વરસ્યો વરસાદ. ભારે વરસાદને લઈને ખેડૂતો જોવા મળ્યા ખુશખુશાલ. વરસાદને કારણે વાતાવરણમાં પ્રસરી જવા પામી ઠંડક. વરસાદને લઈ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકોને થશે લાભ. તો ભારે વરસાદમાં લોકોએ પણ પલળવાની માણી મજા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.